આટલા બધા ડ્રીમ્સ, તમારે યુકે જવું હતું, અ, પપ્પા મિડલ ક્લાસ, પપ્પા મજૂરી કરતા હતા, બધાનું ડ્રીમ હોય. અત્યારે બધાનું ડ્રીમ શું હોય કે કમાઈને મમ્મી પપ્પાને આપીએ આપણે. પણ હવે ત્રીસ વર્ષની ઉંમરે તો મારું એક્સિડન્ટ થયું, તો મારા જેટલા ડ્રીમ હતા એ બધા સ્ટોપ થઈ ગયા. ત્રીસ વર્ષથી અમે લોકો ભાડે મકાનમાં રહેતા હતા અને ફાઇનલી અમે ઘર લીધું. જે ઘરમાં જીવવાના સપના જોયા હતા એ ઘરમાં રહેવા જતા પહેલા જ મારું એક્સિડન્ટ થયું. હવે અકસ્માત થાય, તમે તમે બધા જ એક વાર ટ્રાય કરજો કે તમે એક પગે આખો દિવસ એક પગને બાંધી લેજો અને પછી તમે ઘરનું કામ કરજો. દિવ્યાંગ હોવું, લોકો દિવ્યાંગની મજાક ઉડાવે અથવા તો દિવ્યાંગને કંઈ બી કે અકસ્માત પછી મેં બી ઘણું બધું સહન કર્યું છે, પણ એક દિવસ જેટલા લોકો તમે છો ને એ લોકો એક વાર એક પગ બાંધી અને આખા ઘરનું બધું જ કામ કરજો. સૌથી ટફ શું પડે છે ત્યારે તમને ખ્યાલ આવશે કે દિવ્યાંગ હોવું, લોકોને એવું આપણે હું મોટિવેશન આપી શકું, પણ જે પિક્ચરની પાછળની મહેનત હોય ને એ ખાલી એ જ વ્યક્તિને ખબર હોય કે જેણે આ બધું સહન કર્યું હોય. તો લાઈફ મને.